I am Vaidya Hetal Peswani. આજે આપણે મોં પરના કાળા ડાઘ વિશે વિચાર કરીશું. ઘણા વ્યક્તિઓને મોઢા ઉપર નાના મોટા આછા ઘાટા કાળા રંગના ડાઘો પેદા થાય છે. આયુર્વેદમાં એને વ્યંગ રોગ કહેવામાં આવે છે. જનરલી પ્રેગ્નન્સી અવસ્થામાં લેડીઝમાં સોમાંથી પચાસ ટકા લેડીઝમાં આવી રીતના કાળા પેચીસ જોવા મળે છે, જેને બટરફ્લાય પેચીસ કહેવામાં આવે છે. તે જ રીતે મેનોપોઝ અવસ્થામાં પણ આ જ રીતના કાળા કાળા મોઢા ઉપર ચાઠા જોવા મળે છે. એનું કારણ હોર્મોનલ ઇમ્બેલેન્સ અને શરીરમાં મેલેનિનનું વધતું પ્રમાણ તેને કહી શકાય. પણ જો આયુર્વેદિક રીતે જોવા જઈએ તો ક્રોધી સ્વભાવની વ્યક્તિ વધુ પડતો શ્રમ કરે ત્યારે ક્રોધના કારણે કૂપેલું પિત્ત અને શ્રમના કારણે કૂપેલો વાયુ એ મોં પર કાળા ડાઘ પેદા કરે છે. તેમાં દુખાવો કે ખંજવાળ એવું કશું જ થતું નથી, પણ મોં કાળું થઈ જાય છે. તો આવી કન્ડિશનમાં જો બચવું હોય તો સૌથી અગત્યનું, દર્દીએ રાત્રે ઉજાગરા કરવા નહીં, સવારે મોડા ઉઠવું નહીં, દિવસે સૂવું નહીં, ક્રોધ કરવો નહીં અને અતિ પરિશ્રમ કરવો નહીં. જો આવા ઉપાયો અજમાવશે અને વાત અને પિત્ત શામક આહાર વિહાર કરશે તો પચાસ ટકા ચિકિત્સા એની જાતે જ થઈ જશે. હવે આપણે એના ઉપાય વિશે ચર્ચા કરીશું. જમવામાં તમે હળદર, આમળા, જેઠીમધ, ગાયનું દૂધ, ઘી, ઘઉં, ચોખા, મગ, મસૂર, પરવળ, તુવેર, દૂધી, તાંદળજો વગેરે જેવી વસ્તુઓના આહારમાં વધુ પડતું સેવન કરવામાં આવે કે જેનાથી પિત્તનું શમન થાય. તે જ રીતે આયુર્વેદિક વૈદ્યની સલાહ લઈ અને જો ફેસ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો તેનાથી પણ જે મોઢા પર કાળા ડાઘ જોવા મળે છે તેમાં ખૂબ જ ફાયદો થાય છે. પણ જો ઘરગથ્થુ ઉપાયો કરવા હોય તો તમને નીચે બતાવેલા ઉપાયો. કુમકુમાદિ તેલમ. કુમકુમાદિ તેલમ મોં પર રેગ્યુલર જો સવાર સાંજ બે ટાઈમ મસાજ કરવામાં આવે તો લાંબો સમય કરવાથી ત્રણથી ચાર મહિને આમાં રિઝલ્ટ મળે છે. બીજું એક શાસ્ત્રમાં ભાવપ્રકાશ અને ચક્રદત્ત ગ્રંથમાં ઉપાય બતાવ્યો છે કે આંકડાના દૂધમાં હળદર મેળવી પાતળો લેપ મોઢા ઉપર કરવો, તેનાથી કાળા ડાઘ ચોક્કસ મટે છે. પણ આંકડો એ વિષાક્ત તત્વ છે, આથી લેપ બનાવતી વખતે અને લેપ લગાવતી વખતે ખાસ ખ્યાલ રાખવો કે આંખમાં સહેજ પણ લેપ જાય નહીં, નહીંતર આંખને કાયમી નુકસાન કરી શકે છે. પણ આ લેપથી ફાયદો પણ ઘણો જોવા મળે છે. તો આંખમાં ના જાય એ રીતે પાતળો લેપ ફેસ પર લગાડી અને દસથી પંદર મિનિટ રાખી અને પછી તેને કાઢી નાખવામાં આવે તો લાંબા ગાળે એને ફાયદો કરે છે. તે જ પ્રમાણે જો એવું ના કરવું હોય તો વડના અંકુર, એટલે કે વડના જે બિયા હોય છે તેમાં મસૂરની દાળનો લોટ કરી અને વડના અંકુરમાં સમાન ભાગે મેળવી પાણી કે દૂધમાં લસોટી અને એનો જાડો લેપ કરવો અને આ લેપ દિવસમાં બેથી ત્રણ કલાક મોઢા ઉપર રાખવો, તો આનાથી પણ મોઢા પર જે કાળા ડાઘ જોવા મળે છે તેમાં ફાયદો થાય છે. મેં ઘણા એવા મારા પેશન્ટો જોયા છે કે જેની આંખની નીચે કાળા કુંડાળા થતા હોય અને સાથે બટરફ્લાય પેચીસ પણ જોવા મળતા હોય, પણ જો રેગ્યુલર એ લોકો યોગા કરે અને સારી લાઈફસ્ટાઈલ અપનાવે તો ઓટોમેટિકલી કશું જ કર્યા વગર ત્રણથી છ મહિનામાં એમના જે બ્લેક પેચીસ છે અને કાળા ડાઘ છે એ કુદરતી રીતે જ જતા રહે છે. આથી જો તમે સારી લાઈફસ્ટાઈલ અપનાવશો તો કુદરતી રીતે જ આમાંથી ઓટોમેટિકલી બહાર નીકળી જશો. Thanks for watching.